આજે મોદી સરકાર 3.0નું એક વર્ષ પૂરું થયું છે. આ સાથે જ નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી તરીકે 11 વર્ષ પૂર્ણ કર્યા છે. 11 વર્ષમાં વડાપ્રધાનનો દેખાવ, શૈલી, પહેરવેશ અને બોલવાની રીત ઘણી બદલાઈ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે અનેક ક્ષેત્રોમાં ઝડપથી વિકાસ કર્યો છે, ત્યારે સરકારે ગરીબોના ઉત્થાન અને દેશને આત્મનિર્ભર બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
મોદી સરકાર 3.0નું સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ થયું છે, જેમાં ત્રીજી ટર્મનું એક વર્ષ પૂર્ણ થતા ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરાયું છે. સરકાર અને સંગઠન દ્વારા ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મોદી સરકારના 11 વર્ષની ઉજવણી પણ કરાશે. એક કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે પાછલા 11 વર્ષોમાં દેશમાં વડાપ્રધાનના દિશા દર્શનમાં એઆઈ આધારિત ઉદ્યોગો, સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રને વિશેષ પ્રોત્સાહન આપવા પોલિસીઝ અને મિશન કાર્યરત થયા છે. ભારતને સોફ્ટ પાવર લીડર અને નોલેજ બેઝડ ઇકોનોમીમાં અગ્રેસર રાખવા gujarat લીડ લેવા સજ્જ છે. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા ડિજિટલ ઇન્ડિયા મિશનના પરિણામે પાછલા એક દશકમાં ટેકનોલોજીની પરિભાષા બદલાઈ ગઈ છે. વડાપ્રધાનના નેતૃત્વમાં પાછલા 11 વર્ષમાં દેશમાં IT આધારિત ઉદ્યોગો, સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રને વિશેષ પ્રોત્સાહન આપવા પોલિસીઝ અને મિશન શરૂ થયા છે. ઇન્ફ્રા 3 લાખ કરોડથી ઓછા ખર્ચે શરૂ થઈ. 25,000 કરોડના ગામડાઓને જોડવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. 100 પરિવારો સાથેના ગામડાઓને પણ જોડાશે. બનારસ બેતા સહિત 5 નવી એર સ્ટ્રીપ્સ બનાવવાનું કામ. 12.33 કરોડ ખેડૂતોને 3 લાખ કરોડ રૂપિયાની સન્માન રકમ અપાઈ. ઇથેનોલ પ્રોસેસિંગને પ્રોત્સાહન અપાયું. કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો બહાર પડાયો. ખરીદેલ પાકની એમએસપી વધારાઈ. યુપીએ સરકાર પાસેથી અનેક ગણી વધુ એમએસપી ખરીદવામાં આવી. ગ્રામીણ વિસ્તારોમાં 2 કરોડ અને શહેરી વિસ્તારોમાં 1 કરોડ મકાનો બનાવવાનો નવો લક્ષ્યાંક નક્કી કરાયો. સ્ટાર્ટઅપ્સ પર એન્જલ ટેક્સ નાબૂદ કરાયો. દેશના વિવિધ વિસ્તારોમાં 12 ઔદ્યોગિક ઝોન બનાવાયા. મુદ્રા લોન 10 લાખને બદલે 20 લાખ રૂપિયા કરી દેવાઈ.